રક્ષાબંધન કે કોઈ પણ તહેવાર ઉપર બનાવી શકાય તેવા એકદમ સોફ્ટ જ્યુસી પેંડા બનાવીશું. એના માટે એક કપ દૂધ લેશું. દૂધને સરસ રીતે ગરમ કરી લેશું. તો દૂધ ગરમ થાય ને પછી એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. મેં વન ફોર્થ કપ એડ કરી છે અને સારી રીતે મેલ્ટ થવા દઈશું. પછી એમાં એક કપ ડેસિકેટેડ કોકોનટ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી બધું દૂધ એબ્ઝોર્બ કરી લઈને ત્યાં સુધી કૂક કરીશું. પછી એમાં પેંડાનો ટેસ્ટ આપવા માટે અડધો કપ મિલ્ક પાવડર એડ કરીશું. સારી રીતે મિક્સ કરીશું. મિલ્ક પાવડર એડ કરીને ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, એટલે સરસ રીતે મિક્સ થઈ જાય, એમાં કોઈ પણ જાતના ગાંઠા ના પડે. અને આ રીતે મિક્સર ભેગું થઈ જાય ને પછી એમાં અડધી ચમચી ઘી એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા ફ્લેવર એડ કરવું હોય તો એડ કરી દેવાનું. પછી હલકું ઠંડુ કરવા માટે આ રીતે એક વાસણમાં કાઢી હલકું ઠંડુ કરી પછી એમાંથી પેંડા તૈયાર કરીશું. તો આ રીતે તમે સરસ એવો શેપ આપી દેવાનો. પછી કોટિંગ કરીશું આપણે નાળિયેરના પાવડરથી અને આ પેંડાને આઠથી દસ દિવસ ફ્રીજમાં રાખી સ્ટોર કરી શકો છો. બહાર બેથી ત્રણ દિવસ રહે છે. અને આ રીતે કોટિંગ થઈ જાય ને પછી પિસ્તા અને કેસરથી ગાર્નિશ કરી સર્વ કરીશું. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.